મકાન પડે એટલે હુઈ જાવ, ગાટલો ઓઢીને કાવ હોય કાવ ને કાવ ઉઠા. 10 રૂપિયા ધોરાજીમાં મળશે.
એ કે કેમ દોધ દે હેંજા નકર નથી દેતા.
અંદાજે અહીં બેસી ગયો ટકો.
હાલો નંદાભાઈ, નંદાભાઈ,
હા હા, નહીં હાલે.
નહીં તો સેટિંગ વિખાઈ જશે.
હા, સેટિંગ નહીં થાય. હા, પણ કાલ આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા,
અમારે દાદી જોવાની, બધાયને લઈ જવાના.
બધા પ્રભુનું દર્શન કરવા.
નેટવર્કમાં કંઈક લોચા છે.
ઓલા આવી, અરે આવતા રહ્યા.
એ ચકીબાઈ, તમારે કટ કરવા છે? તમારે કટી કટી? એ ચકીબાઈ,
આને કરી દે, પાછી પાડીને વાર દે અસલ.
તમારે પાથી પડીને ઓરાવું છે હમણાં જો.
આને ઓરાવું છે.
એ ચકીબાઈ, જા, એક ચકીબાઈ તૈયાર થાય છે અમારે ચકીબાઈ.
એને તા
કા ચકીબાઈ? ઓહો હો હો,
હવે થોડોક માર દેવાનો.
ચકીબાઈ ખાતાય નથી ને ચકીબાઈ પીતાય નથી આમ. ચકીબાઈ રીસાણા છે એમ
ના હો, હું નથી આની.
નહીં?
ન વળવે તો હુઈ જાવ, ખાવ હોય કામ ખુઈ જાવ, ગોટલું ઓઢીને હુઈ જાવ, બીજું હું થાય? ગોટલું ઓઢીને હુઈ જાય. આપણે કાંઈ કોઈ કહેતું નથી વિચારી કે ખોટું ન બોલાય.
આ તો બાર્બી ડોલ જેવા થઈ ગયા તમે તો. હે, બાર્બી ડોલ જેવા થઈ ગયા.
હે બેન, હું કીધું એટલે હું બાર પીધો
બાર્બી ડોલ એટલે ઢીંગલી જેવા.
ઢીંગલી જેવા થઈ જાય ને ભગવાન તેરું નહીં આવે.
હજી તો કેટલું ફરવાનું બાકી રહી ગયું આપણે.
આવજો, ફરવાનું હજી ફરવાનું લઈ જો, હજી ફરવાનું બાકી રહી ગયું વિચારી કે.
તો આ બગીચો બનાવશું, એમાં હિંચકા નાખીને ઝૂલવાનું છે.
હા, જો કેવું હે બગીચો હારો કર્યો બેન.
હે,
હવે સારું કર્યું વિચારીએ, આપણે ઘડી બેહાય, સારું કર્યું.
હિંચકા નાખીને હજી બેસવાનું છે.
હા હા, હિંચકા હિંચકા ન કરવા.
હજી થોડાક મારા લોહી પીવાના બાકી છે.
હા, નહીં પીવું મજા, અમારે તેરું આવી ગયું. એટલે બિચારી
તો આ વાળ કપીને ક્યાં જવું છે?
કરવા કાલે લે
લે,
કેટલા વાગે જાવું?
11 વાગે.
તો તું વહેલી નાઈ લઈશ.
ઓહો હો હો હો,
ના, વહેલી વહેલી ઉઠી જ જાઉં, કોકને બે થઈ નાય
કલર કરવો પડશે ને આમાં છાપરામાં?
હે ક્યાં કલર
આ છાપરામાં કલર નહીં કરવો પડે? કલર કરવો?
ક્યાં છે?
આ કાબર ચિત્ર થોડું રખાય.
તો આમ જ જાવું દર્શન કરવા,
સાડી પહેરવાની તમારે કાલે
તો આમ જ જાવું દર્શન કરવા.
તો
આમ આપણે કલર કરવો હોય ને તો ધોરાજી જાવું. હા, તો મારો કલર કરીને ધોરાજીમાં રીમ જીમ થાવું
રીમ જીમ એમનેમ થવા હે.
ખવાય જ ને. 100 રૂપિયા દે, ગોળા ખાઈને આવી આવજે.
બોલા, એ તો ભાઈરે કરી.
ગોળાની વાત હાલે, ગોળાની.
તો હું કરું ભાઈ?
જો જગદીશભાઈ છે ને ઈ કે ડક્ષાબેન ટકો કરી નાખો.
ટકો હારો પાણી પાણી હશે.
કરી નાખો છે,
અચ્છા, પાણી પાણી ઓછું ગયું.
કરી નાખું ટકો.
ના આવો ભૂંડા લાગી ડોહીમાં.
જો મશીન કાઢ્યું ટકો કરવાનું. જો અરે અરે અરે, ઓલા ભાઈએ કીધું ને એટલે કે હવે ટકો કરી જ નાખું. જો હમણાં હવે પૂરું. હાવ ટકો કરી નાખ્યો, કરી નાખો ને.
અમારે અત્યારે પટના બે જવું છે. બસ શેમ્પુ લેજો, જવાનું છે. ધોળાથી જાવું ને કઈ કલર કરજો.
એને હજી કલર કરવાનો છે. કલર ઓલો છે કાળો બ્લેક કલર છે ને. હા પાછો આવ્યો તો જોવો તો, ન હોય તો મગાવો તમે, ગમે એમ કરો, એમ થોડું હાલતા. કાલ ગુરુ પૂનમ છે તો આ બધા પ્રભુજી તૈયાર થવાના છે.
જો ગુરુ પૂનમ છે, મને લઈ જાય છે. જો ત્યાં થવાના છે મુકેશભાઈ ના નહીં
સાઈડમાં થોડાક અહીંયા આમ છે ને, આ થોડાક સેટ કરી અને સેજ કાન ઉપર લઈ લ્યો સેજ, આમ થા બહુ નહીં પણ આમ તો ખરાબ નહીં લાગે ને. આ સેજ આછા કરી નાખો. અને આ ઉપરની આખા લટ જરાક છે ને એ કેમ ઊંચી રહેસ, વાળ ધોવે અસર થઈ જાય ને. જો એ સેજ ઊંચું રહેસ ને એને સેજ બે ને એવું સેટ કરી નાખો ને. કે આ માથામાં નાવાના હાબુ દબાડો હો ને એટલે વાળ બગાડો છો. આપણે માનીએ તો નહીં કઈ કોઈનું.
શેમ્પૂથી જ ના એક જ શેમ્પુ બધું.
આય શેમ્પૂથી નથી નાતા.
હવે શેમ્પૂથી નહીં.
હવે વાળ બગડે ટકો કરી નાખવાનો.
એક શેમ્પૂથી જ નવાય.
પછી ડીપાનો વાલો,
ના ના,
હા દીપા
આપણે લંભાન મોળા લટનું ઓલું દેવા જવાનું છે ફરાળ કાબા. વાળ કપી નહીં. વળી લંભા કે દીપા તમે જરાય સારા નથી લાગતા આવા વાળમાં, તો અમારે સાંભળવું. સોનલબેન ને ટૂંકા કરીને આવાજ કરી નાખજો.
આવા જોન થઈ ગયો.
જી વાળ સાચવે નહીં ને એને ટકો કરી નાખવાનો.
લે
સાચવે નહીં ને સાચવાય ન દે ને એને.
એક જ શેમ્પુ નવાય.
કોનું ને ફોન આવ્યો, ફોનું ને તોલાવો.
હા દસ સબા વાળ જો શેમ્પુ નહીં કરો ને એટલે હું ટકો કરી નાખવાની.
હા, શેમ્પુ જ નાખવાનું એક જ, સાબુ નહીં નાખવાનો.
નાવાન હાબુ એ માથા ધોવાય કે પછી શું થાય?
હું કરું.
હા, સાચી વાત. શેમ્પુ એથી જ નવાય.
આ ટુ ઈટ ટલ એટલે ટાલો ટકો કરી નાખવો છે.
ના ના ના, તો મારે કતો થોડી નાચે.
મમ્મી, મારે ન કરવું.
તારે કરી નાખવાનો છે. ના ના શું જ્યાં બધા સિક્વન્સમાં ઉભા રહી ગયા છે. 1 2 3 4 5. ચકીબાઈ હોત જો.
હાલો પટના બે
ચકીબાઈ આપણે ચોથી કત કત કલાઈ નાખવી છે ને. એ
આલ્યો.
લઈ લે ભાઈ, લઈ લે.
હા
વેઇટિંગમાં વારો છો ભાઈ, જેને હોય અગાઉ લખાઈ દેજો.
ઠીક, આઈ બે આઈ.
આમ પણ આ મોટે
દે દે મને દે
અક્ષય ક્યાં છે? અક્ષય? હા, આપે માં, બધાને આપે.
દે.
હાલો, ડોલર વવાઈ ગયા આખા ગ્રાઉન્ડમાં. હવે બીજો વારો. અક્ષય ક્યાં છે? અક્ષય હમણાં બ્લેક મહેંદી નાખી દેશું. અત્યારે બધાએ પ્રભુજીનું હેર કટિંગ, કારણ કે કટિંગ આપણને ન ફાવે સેટ કરતા, સાવ વાળ એકદમ રફ હોય અને ડેમેજ હોય, એટલે વાળ કટિંગ માટે બોલાવ્યા છે સ્પેશિયલ. હેર બધાના સેટ કરી દે. તમારે કરાવવાના છે?
ના, તરખા જ છે.
હાલ્યો, પકડો હવે ઘડીક. એટલે અમે બીજા સેટઅપ કરીએ.
ત્યાં લઈ જાવ ને લાઈવ. હવે આવડે છે આની કેટલા ટૂંકા કરાવવા તારે? આવડે છે આનાથી ટૂંકા કરાવવા ટકો થઈ જાય.
તો બેન મને લીયા છે થોડા,
મારે તારે કરવાના જ છે.
મારે નથી તોલાવાના.
હું નથી તળાવવાના બીજમાં.
આમાં ભાઈ ઓ ડાયો ભાત દીધા તેમ કરે અને ભાત ખવડાવ્યા તેમ કરે બિચાર.
હા,
તને નોકરી મળે સારી ઘરવાળી
વર્ષાબેન આશ્રમ આપણું છે હણમળિયા ગામ.
જો બિચાર ઉતારવાની
હણમળિયા ગામ, ગોંડલ તાલુકો ને જિલ્લો રાજકોટ. આપણે જે જામકંડોરણા રોડ જઈને ત્યાંથી 3 કિલોમીટર અંદર થાય પાટિયાથી આશ્રમ રોડ ઉપર જ છે. જય મા અમર અસ્મિતાબેન, મયુરીબેન જય મા અમર, કુંદન ભાઈ જય મા અમર, મુકુંદભાઈ જય મા અમર, વર્ષાબેન મહાદેવર.
ત્યાંથી કાપી દો. હીરા લાગી જાઉં
ક્યાં જવું?
મંદિરે દર્શન કરવા. મંદિરે લઈ જાય બધા પ્રભુને.
લેવું છે? એસ ડાભી, રાધે રાધે.
એટલે તો ત્યાં થઈ ગઈ.
હા, થઈ જાવ તૈયાર.
થોડા દીમાં હાઈટમમાં જાઉં
હાય તમ્મા. ઓહો,
ત્યાં તો હું અસર ત્યાં થઈ જઈશ. આ ભાઈ નથી લઈ જવા.
હા, કયા ભાઈને કાન જ લઈ જવા?
આજ વખતે દક્ષાબાને હાડી પહેરાવી તોરણ.
હા, હાડી પહેરીને દક્ષાબા.
હે દક્ષાબા, હાડી પહેરીને જાઓ ને બેન જો હાડી હાઈ તમારી
હે દીપાના વાલ મોટા હે, એને ટાપવાના હે.
એના કાપવાના.
આવો સુનિલભાઈ, જય મા અમર. સતદેવીદાસ, સમદેવીદાસ, મુકેશભાઈ જય મા અમર. વર્ષાબેન જય મા અમર. ક્યાં ચડાવવાની હે? આ ટેટણમાં ચડાવવાની હે?
હા, હાલે જ ભાઈ.
હારે ડોલરી વાવી દીધા. હું વાહે વાવી છે તો કેડ ને ગળ નહીં તો. હે, હું તો કયું ના આવી ગયો, 4:30 નો આવી ગયો.
બોલે.
કોઈ નથી બોલતું. દક્ષાબા આઠમ કરવા જાવું, અમદાવાદ જવું?
ના રે ના, કોને કીધું?
હું કહું.
ના રે ના, આપણે આમ આઈટમ આઈટમના ધોરાજી જાઉં, કાલ દર્શન કરવા જવાનું ભગવાન.
હા હા,
પૂર્ણિમા હે ને, એટલે બેન બધા પ્રભુ દર્શન કરવા વયા જાવ.
ગુરુ પૂર્ણિમા હે કાલે.
હા,
હા, ગુરુ પૂર્ણિમા.
કાલ રજા તો અમારે જવાનું. પછી અમારે ધોરાજીમાં હાઈટમ આઈટમમાં જવાનું. હું બેન લઈ જાય ધોરાજી.
એ મોઢા છે, હાથમાં પહેરી લેવાના.
એ તો ખબર છે, પણ મોજા હાથમાં જ પહેરવાના હોય.
ઓય, મારે નથી
કપી લે ને, આવ્યા છે ભાઈ.
હે, દીપાને કપી નાખે.
આ દીપા કપી દર્શન કરવા
હા, ઓઘો મોટો થઈ ગયો, કપી જ નાખવાનો હે.
આદી ટોપલો
આને સીધો અસ્ત્ર જ મારી દેજો માથામાં.
બસ આખો ટકો.
હા વાહ, હવ
તો નથી તો.
સીધો રોડ જ કરી નાખો, વન વે રોડ જ.
હા, દાદી ટોલાવાની
હવે દાદી કરી.
મુઈશ નથી દાદી.
અમારે.
કરવાનો જ છે. બેન, આમાં ભાવેશભાઈ નો ફોન આવે છે.
કાપી નાખીને બાટામ કરશે તો બાનો નંબર છે એની પાસે.
કાપી જ નાખો મેં.
ડીએનડી છે ને?
હા, ડીએનડી છે, ઓલું થઈ જાય છે ને.
હાલો તો શેની ઇધર લે લો.
नहीं बोलता है।
જાઓ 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 તો.
હાલો અમર નર્સરી હા. ઉધર भी है, ઉધર भी है.
કમેન્ટ સ્ક્રોલ નથી થતી.
मुझे লাগবে না बोले ना।
હાલે.
શું છે?
કમેન્ટ સ્ક્રોલ નથી થતી.
ફોન આવે ને પછી દઉં હો. ક્યાંય ગયું ઝાડવું? અહીં આડું આવ્યું હતું ને ખોવાઈ ગયું. બોલો, અહીંયા છે. હા, આ લ્યો તો, એ અહીંયા આ લઈ લ્યો. એમાં આ લ્યો, આ ઈ જ છે, પીળા ફૂલવાળું છે. ચલો હવે ફ્લાવરના સેટઅપ આલે છે, ક્યાં ક્યાં વાવવા ને ઈ. હવે એક ઈ મહિલું રહીને જ જતું ને અંદર. નેટવર્ક બહુ કેવડાવે છે. આ કુંડાવાળી વેલ ઈ ભલે એમાં ને મારે. હાલો હાલો, ઈ માયલું કાર્યક્રમ પૂરો હવે. હાલે અક્ષય, તું આ એટલે બીજામાં ધ્યાન દેવાય મારે જરા. હવે આ જોઈને લઈ લ્યો, એટલે જોઈનો કાર્યક્રમ આજ પૂરો કરી નાખે. બાયણે લઈ લ્યો, હાલો, એટલે દેખાય ક્યાં હું વાવવું ને.
বলছে না, গল্প করতে পারি।
વાં જાઓ, હાલો બધાય વાં જાઓ. ન્યા રહ્યો ને કામ કરાવજો. હાલો.
આ લઈ જાય
ગયો તો હાલી.
પાછું પાછું જવાનું,
દક્ષાબાના વાળ તો કાળા કાળા કરી નાખ્યા હો.
મંદિરે જવાનું હે. પછી પેલા હું જાઉં ધોરાજી.
હા,
આ બાજુ ચાલુ આવ્યું કેવું કે બે ક્યાંય જાય પેલા શું હોય આ તો ખુશી નાખી દે બિચારા. થઈ ગયું? ક્યાં બે અહીંયા હોય છે
સોનલબેન ને લેતા જાય એને બેહાડ દે. સોનલબેન ને બેહાડ દે, પછી તું બેસી જજે. હા, એ જ ખબર ને, લેતો તો આય. ઓલી બાજુ વૈયા ગયા છે.
લઈ આવો.
તું જાય રે, એ અંદર વહી ગયા છે. એ જો માં બેઠા એરિયા, જો માં ટેબલ માં ગયા, માં જો ખાટલે બેઠા. જા, માં લાદીઓ પડી ને બાજુ બેઠા જા.
ધીરું આવ. આના વાળ તો આવ તૂટા નાના.
તારે જ કરવાનું છે, એના થાય એવા જ.
તને કીધું.
મેં કીધું.
ના. હે?
હમ.